આજનો આપણો મુખ્ય વિષય શ્રીનાથજીની વ્રજથી મેવાડની યાત્રાનો છે. કેવી રીતે શ્રીનાથજી, આજના સત્રમાં આપણે ડિસ્કસ કરીશું કે કેવી રીતે શ્રીનાથજીનું પ્રાગટ્ય થયું જતીપુરામાં, કઈ કઈ લીલાઓ આપશ્રીએ વ્રજમાં કરી, એવા શું પરિબળો થયા, એવા શું કારણો ઘટ્યા કે જેના કારણે શ્રીનાથજીને જતીપુરા છોડીને નાથદ્વારા પધારવું પડ્યું, અને આખી એમની જર્ની કે કેવી રીતે આપ પધાર્યા, કયા કયા સ્થળો પર આપશ્રીએ મુકામ કર્યા અને એ સ્થળો પર શું શું ઘટનાઓ ઘટી, શું શું પ્રસંગો ઘટ્યા, એ સમસ્ત પરિપ્રેક્ષમાં આજે આપણે ચિંતન કરવાના છીએ. ત્યારે પ્રથમ વાત પ્રિયજનો, આપ બધા સમજજો શ્રીનાથજી વિશે કે કેવલ કોઈ એક મૂર્તિ કે કેવલ કોઈ એક પથ્થર એક બે ચમત્કારો દેખાડે અને તમે એને કહો ભગવાન છે આ, એ તદ્દન ખોટી વાત. એ મૂર્તિમાં, એ સ્વરૂપમાં એ પુરુષોત્તમત્વ રહેલું છે. એના છે ને શાસ્ત્રોમાં પહેલાં પ્રમાણ જોવામાં આવે. આજથી 5500 વર્ષો પહેલાં એક ગ્રંથ લખાયું જેનું નામ હતું ગર્ગ સંહિતા. શું નામ હતું? બધા જાગો છો એમ ને? સરસ. એમાં ગર્ગાચાર્યજીએ રચ્યું છે કે યેન રૂપેણ કૃષ્ણેન ધૃતો ગોવર્ધનો ગિરિ તદ્રૂપમ વિદ્યતે તત્ર રાજન શૃંગાર મંડલે. અર્થાત શ્રી ગર્ગાચાર્યજી એ વૈષ્ણવ નહીં હતા, એમની પાસે બ્રહ્મ સંબંધ દીક્ષા નહીં હતી, કાંઈ એટલે કાંઈ જ નહીં. કૃષ્ણ ભગવાનના પુરોહિત હતા જેમણે કૃષ્ણ ભગવાનનું નામકરણ કર્યું. શ્રીનાથજીના પણ પ્રાગટ્યના હજારો વર્ષો પહેલાં આ લખી ગયા હતા કે આ તારીખે, આ તિથિએ, આટલા વર્ષો પછી આ નક્ષત્રમાં કૃષ્ણ ભગવાન કલયુગના જીવો પર કૃપા કરવા માટે શ્રીનાથજી રૂપે પ્રગટ થવાના છે. અને એવી જ રીતે વલ્લભ અને વિઠ્ઠલનું પણ છે. જો એવું નથી પ્રિયજન, આપ બધા એક વસ્તુ સ્પષ્ટ સમજજો, કેવલ આપણે પુષ્ટિમાર્ગીઓ છે એટલે આપણે મહાપ્રભુજીને, શ્રી ગુસાઈજીને માનીએ એ વાત તદ્દન ખોટી. પ્રમાણો જોઈએ, we need proof કે આ સ્વયં ભગવાન છે, એના અમને પહેલાં પ્રમાણ આપો. તો ભવિષ્ય પુરાણ જે વેદવ્યાસજીએ રચ્યા એમાં મહાપ્રભુજીનું વર્ણન છે. અગ્નિરૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામી ઇહ ભૂતલે વલ્લભ અગ્નિરૂપ સ્યાદ વિઠ્ઠલ પુરુષોત્તમ.